હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે આપણે છે ટ્રેક્ટરમાં, કેમ કે આજે છે કે આપણે વાવણી થઈ ગઈ છે, તો આપણે કે ટ્રેક્ટર લઈને જવાનું છે આમ બહુ દૂર ખેતરમાં વાવવા. ને સાથમાં જુઓ, વાવણી જોડવી દીધો હે હેરો. હે તો આજે કે આપણે વાવવા જવાનું છે, પહેલી વાર જઈ છે લઈને. તો આ ભાઈ આવવાના છે, એમ કે છે કે આપણને વાવતા બહુ ફાવતો નહીં કે, એટલે ભાઈને હારે લીધા છે, એ ધીમે ધીમે શીખી જાઉં. તો ફાઇનલી ફેમિલી, હવે અત્યારે કે આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ. જો ચલાવે છે. આપણે એમની સાથે જાય છે, કેમ કે શીખવા માટે. તો હવે છે કે આપણે ખેતરે પહોંચીને આપણે મળીએ. ફેમિલી, તો અત્યારે પડી ગઈ છે સાંજ અને અમે લીધેલું હતું આપણા સપરનું કામ કે હાંસ પડે ત્યાં સુધી પૂરું કરવાનું હતું. તો ફાઇનલ હે કે હવે પૂરું થવા આવી ગયું છે. જો, કેટલું બાકી છે?
બધા કાગળ નાખવાનું બધું બાકી જ છે.
એ બધું બાકી જ છે? તો માથે બેઠ બેઠા શું કરો?
હે, કેવું?
માથે બેઠા બેઠા શું કરો?
માથે એટલે કાગળ જ કોળ કોળ આમ ભાવ.
હા, જો ત્યારે કે સપરની માથે ચડી ગયા જો.
રાત પાળી કામ લેવું પડે.
રાત પાળી લેવું પડે.
લીધું લીધું કે?
હા, લીધું હો ભાઈ.
સવારે લઈને વરસાદ આવી ગયો તો બધું કાલ બધા વાહન પેલા.
હા.
પેલા.
પહેલે જ તે ને. એવું હતું ફેમિલી, દિવસે કે વરસાદ કાંઈ કરવા નહીં દેતો ને બીજી બાજુ અમારે વાવણી થઈ ગઈ, તો હવે ઉતાવળ હોય ને બધા ખેતર વાવવા જવાનું, એટલા માટે અમે રાતો રાત આ બધું કામ લઈ લીધું છે. તો માથે બધે મેં સાઈ નાખી દીધી છે ને નીચે જવો, નીચે બધા છે કે ખૂટે નાખીને બાંધી દીધું, કમ્પ્લીટ કરી નાખ્યું, ખબર?
જય માતાજી, બાપા સીતારામ. આ રાતો રાત કામ લીધું.
હા.
રાતના 9 વાગી ગયા.
રાતના 9 વાગી ગયા.
તો તો એ લેવું જ પડે.
હા. લેવું જ પડે ને.
દિવસના તો કઈ ટાઈમ હોય નહીં. અત્યારે ભાઈ કા આવ્યા વાવી તે ભાઈ કે નાખી દે તો નાખી દે.
હા, એમ.
એમ એવું હતું, ભાઈ ગયેલા હતા વાવવાનું, હું વાવવા ગયેલો હતો. હું ટ્રેક્ટર લઈને ગયો, ભાઈ બળદ લઈને ગયા હતા. એ અમે બંને ભાઈ કે હાજે માઈને પૈસા જો આ કામ લઈ લીધું. જો ઉપર સાહેબ ને કાગળ એની માથે પાછા ફરતા નાખતા આવી પાંદડા. જો.
બધું એકારે કામ ચાલુ છે ભાઈ.
ઝીરો. હે.
બધું એકારે કામ ચાલુ છે. કાગળ નાખવાનું ચાલુ છે, સાઈડ નાખવાનું ચાલુ, પાંદડા નાખવાના, બધું એક હારે જ કરવું પડે.
હા, એવું બધું એક હારે કરી નાખ્યું. એવું છે ફેમિલી, તો બધું એક હારે હે કે અમે બધું કામ ચાલુ કરી દીધું છે. અત્યારે અમે હે કે થોડીક વાર હજી વરસાદ રહી ગયો ને તો બધું કામ હે કે કમ્પ્લીટ કરવાનું છે આપણે, એવું ઈરાદો છે.
આમ તમારે આમ કેમ દેતા?
એટલા માટે જવો ફરતા કે જાલી બાલી મારી દીધી આડા વાંડ ને એવું. જોવો જો હે જો હવા ના કે મારા બેન ને મારા પપ્પા ને મારા મમ્મી ને બધું એ કરતા ને અમે બંને ભાઈ ટ્રેક્ટરની સાથે વાવણી ને એવું બધું કરતા, એવું હતું.
થઈ ગયું તો બાબાને ટૂંકું બંધ કરતા જાય.
તો હવે થોડીક વાર કામે લાગી જાય, પછી બધું આખો સેટ તૈયાર થઈ જાય કે પછી તમને બતાવું કેવું બન્યું એ. ત્યાં જો અમારા બેન હે કે પાંદડા માથા મારે છે,
માથાને મારતે પાંદડા માથા મૂકું છું, કાગળ માથે ઉડી ન જાય ને કાગળ એમ.
તો શું કરે છે? કેવું છે? મને લાગ્યું પાંદડા માથા મારે.
પાંદડા માથા ન મારવાના હોય.
ન મારવાનો.
ના ના,
હા હા, જો બેન કાન નાખે માથે પાંદડા અંબાવે. જો આવી રીતના હે કે પાંદડા મૂકતા આવી એટલે હે કે આખું જો સેટ હે કે તૈયાર થતો આવે.
મેં તો આ બાંધવાનું બંધ કરી દીધું.
જોઈ લો હે, જો હે
આ હિંગા બાંધવાનું બંધ કરી દીધું.
હું લેવા બાંધ દે, ઉડી રહે તો, ઉડી રહે તો
પીછે બાંધશું, પીછે પીછે ની ઉડે. પાંદડા મૂક્યા ને છેલ્લે બાંધે હું એમ.
નથી. તે કેવું છે? હા, બધું કાંઈ ન થાય ને.
હવે ને બંધ થઈ જાય, બંધ વાર ન લાગવાનું, પછી ઘડ પીડી હોય કે એને કરતા છેલ્લે બી બાંધી દઈ તો હાલે.
તે કેવું? હા, તે એવું છે.
બધા પાન પછી આમ બાંધી દેવાનું હોય તો આમ.
જો નીલા બીલા બધું તૈયારી જ ચાલે. જો હે ઠેર સુધી. તો ફાઇનલ ફેમિલી આપણે સફર બનીને તૈયાર થઈ ગયું છે. જો આમ કે સફર બનાવી નાખ્યું છે, પણ અત્યારે કે દેખાશે નહીં હરખું. તો સવારે તમને આ તો બ્લોગમાં કે આખો સફર બતાવશો કેવું બન્યું કેવું નહીં. ને અત્યારે છે કે લાઇટ કરવી કરારી કે હે જ નહીં. હવે અત્યારે મોબાઈલ લાઇટ ઉપર અમે બ્લોગ બનાવીને આમાં ઘેરે તો કાંઈ લાઇટ હે નહીં. ને આ જો જો મહાયુદ્ધ હાલે છે. જો પોપને વડે છે કે મેં ફોક્સ કરેલો હતો વાલું કરવા, પણ અહીં તો જો એકલું યુદ્ધ જ હાલે. જો જીને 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 જીવડા જો જો ખર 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 એકલો અવાજ જ આવે. જો આડે હવડે આવે જ કરે. જો અહીંયા અહીંયા અહીં તો જો કેટલા બધા. જો આખું ઓયરીમાં ત્યાં કે બે એવું ને આવે દીધું. ને અત્યારે જો કેમેરા લાઇટ ચાલુ હોય ને તો અહીંયા મને આવવા મીડ. બોલો, તમે કોઈને ઘેરે આવવું હોય? અમારે અહીંયા હોય. ચોમાસામાં અમારે કે બહુ બધી જીવડાની તકલીફ પડે, ખબર?
તો સમજો ને કેટલા જીવડા આવ્યા.
કેટલા આવ્યા એમ.
એમાં આમાં ખાવું કેમ, રહેવું કેમ, હુવું કેમ? ને લાઇટ તો નથી. આ ફોક્સ કરવો પડ્યો તો એટલા જીવડા આવ્યા.
લાઇટ તો નથી.
લાઇટ હોય તો શું થાય?
હા, તો શું થાય?
તો કેમ રહેવું?
અમે ત્યાં ફળિયા બેઠા બેઠા વાલું કીધું. સિવાય જો લાઇટ ચાલુ કરે તો પાછા બધા હે કે જીવડા આવીને ડાયરેક્ટ ભાણામાં પડી જાય, એટલા માટે કે આપણે નહોતો લીધું. ને અત્યારે જો આખી ઓહરી ભરાઈ ગઈ એવું છે બધું. જો અમારે ચોમાસામાં આવું હોય બધું.
હવે પરિસ્થિતિ હોય અમારે ચોમાસાની. તો હવે હે કે આજનો બ્લોગ અહીંયા સુધી રાખી દઈ અને આશા રાખી તમને આમાં આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ. ઓહો, જો જો, આમ થાય એટલું કામે ન કરવા દે, એટલા જીવડા હેરાન કરે. તો બ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.